હેલો મિત્રો, કેમ છો? મને આશા છે કે આપ મસ્ત હશો, સ્વસ્થ હશો ને વ્યસ્ત હશો. મિત્રો, આજે વિડીયો શરૂ કરતા પહેલાં એક નાની વાત કરવા જઈ રહ્યો છું. મોટાભાગના મંદિરોમાં કેમેરો, મોબાઈલ, હેન્ડીકેમ લઈ જવા દેવામાં આવતા નથી. તો આથી શું થાય છે કે શ્રદ્ધાળુઓનો પણ એક એવો વર્ગ છે જે ચાલી નથી શકતો, અશક્ત છે, વૃદ્ધ છે, અપંગ છે, લકવાગ્રસ્ત છે. તો તે વખતે અમારો બનાવેલો આ વિડીયો એક આશીર્વાદરૂપ સાબિત થાય છે, એક વરદાન સાબિત થાય છે. ઇન્ટરનેટ માધ્યમના દ્વારા એમના મોબાઈલ સુધી પહોંચી એમને એમના આરાધ્ય દેવ, એમના ઈષ્ટદેવ, એમના કુળદેવી, એમના કુળદેવતાના દર્શન કરાવીને અમે ધન્યતા અનુભવીએ છીએ અને દર્શન કરીને એ પોતે ધન્યતાની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ તો મારો વિચાર હતો, થોડી તો છૂટી હોવી જોઈએ ને. તમારું શું કહેવું છે? તમને આ વિચાર કેવો લાગ્યો? કોમેન્ટમાં લખી જણાવજો તમારા પ્રતિભાવ. નમસ્કાર દોસ્તો, હું કીર્તિ સોની, મારી આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું મહેસાણા જિલ્લાના ઊંઝા ગામમાં આવેલા મા ઉમિયાના મંદિરની. તો મિત્રો, તે મંદિરે પહોંચવું કેવી રીતે, એના તમારી પાસે બે વિકલ્પ છે. કાં તો તમે બાય ટ્રેન, કાં તો બાય રોડ જઈ શકો છો. જો તમે અમદાવાદથી આવતા હોય તો ઊંઝા 100 કિલોમીટરના અંતરે, અને જો તમે મહેસાણાથી આવતા હોય તો તે 30 કિલોમીટરના અંતરે આવેલું છે. જો તમે પ્રાઇવેટ વ્હીકલ લઈને આવતા હોય તો અહીં પાર્કિંગની સુંદર વ્યવસ્થા છે. મિત્રો, જો તમે અહીં રોકાવાની વાત કરો તો મા ઉમા ભવન બિલ્ડિંગ, વિશ્રાંતિ ગૃહ બિલ્ડિંગ, માનસરોવર બિલ્ડિંગ કે જનરલ હોલ. જો તમે સિંગલ પર્સન હોય તો ડોર્મેટરીમાં પણ રહેવાની સગવડ મળી રહે છે અને તે પણ અહીં નજીવા ચાર્જમાં તમને 100 રૂપિયાથી માંડીને 1500 રૂપિયા સુધીમાં એસી, નોન એસી રૂમ મળી શકે છે. જો મિત્રો તમે વાર કે તહેવાર પર આવતા હોય તો તમે તમારા રૂમનું બુકિંગ ઓનલાઈન મંદિરની વેબસાઇટ પર કરાવી શકો છો, કારણ કે તે વખતે ભક્તોનો ધસારો બહુ જ હોય છે. મિત્રો, વાત કરીએ જો આપણે મા ઉમિયાની, તો તેમણે અહીં કેવી રીતે વસવાટ કર્યો, તેમના મંદિરનો શું મહિમા છે, મા ઉમિયાનું પ્રાગટ્ય કેવી રીતે થયું, તેની હું તમને ટૂંકમાં માહિતી આપું છું. હિમાલય પુત્રી એટલે કે ભગવાન શિવની પત્ની મા પાર્વતી, તેમનું એક નામ ઉમા પણ છે. આ એ સમયની વાત છે મિત્રો કે ઊંઝા ગામથી નજીક આવેલા શ્રી સ્થળમાં એટલે કે સિદ્ધપુરમાં વહેતી પવિત્ર નદી મા સરસ્વતીમાં દેવો પણ સ્નાન કરવા માટે આવતા હતા. એક વખત ભગવાન શિવ અને મા પાર્વતી પણ અહીં સ્નાન કરવા માટે આવેલા.
મા પાર્વતી અહીંની પવિત્રતા અને રમણીય શોભા જોઈને પ્રસન્ન થઈ ગયા અને ભગવાન શિવને અહીં જ વસવાટ કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો. ત્યારે ભગવાન શિવ પવિત્ર સ્થાનની શોધમાં અહીં આવ્યા અને અહીં પોતે જ મા પાર્વતીના મંદિરની સ્થાપના કરી. આ જગ્યા થોડા સમય બાદ ગામમાં પરિવર્તિત થઈ ગઈ અને તે ગામનું નામ પડ્યું ઉમાપુર અને સમય વીતતા આ ઉમાપુર ઊંઝા નામે ઓળખાયું. મિત્રો, વાત કરીએ જો આ ગામની, તો આ ગામ મસાલા માટે જેવા કે જીરું, ઈસબગુલ, અજમો અને વરિયાળી આ બધા માટે જગ વિખ્યાત છે. આ ગામમાં જીરું અને ઈસબગુલનો મોટો વેપાર રહેલો છે અને તેને લેવા માટે દેશ વિદેશથી વેપારીઓ અહીં આવે છે. મિત્રો, જો તમે ઊંઝા આવો તો આ મસાલા લેવાનું ચૂકશો નહીં, ખાતરીપૂર્વક મળે છે આ મસાલા. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ માના દર્શન કરવા, માના આશીર્વાદ પ્રાપ્ત કરવા. હવે જો વાત કરીએ આ મંદિરની, તો અલ્લાઉદ્દીન ખિલજીના સમયમાં માની પ્રતિમાને છુપાઈ દેવી પડી હતી. સમય જતાં અહીંના કડવા પાટીદાર અને ગાયકવાડ સરકારના સહયોગથી ભવ્ય મંદિરની સ્થાપના થઈ. મા ઉમિયા કડવા પાટીદારની કુળદેવી પણ મનાય છે. અહીં વારે તહેવારે મા ઉમિયા માતાને કિંમતી હીરા જડિત દાગીના પહેરાવવામાં આવે છે, જે દાગીના ગાયકવાડ સરકારે માની સેવામાં દાન આપ્યા હતા. મિત્રો, જો વાત કરીએ મંદિરના સમયની, તો આ મંદિર સવારે 6 વાગે ખુલી જાય છે અને દિવસ દરમિયાન વિવિધ સ્વરૂપે મા દર્શન આપે છે અને રાત્રે 9 વાગે દર્શન બંધ થઈ જાય છે. મિત્રો, જો તમે સાચા દિલથી માની મનોકામના કરતા હોય તો મા તમારી મનોકામના અવશ્ય પૂરી કરે છે. અહીં મંદિરના પરિસરમાં તમને ઉમેશ્વર દાદાના, ગણપતિ દાદાના, ભૈરવ દાદાના, હનુમાનજી દાદાના તથા અન્ય દેવી દેવતાઓના દર્શન પણ થાય છે.
હવે મિત્રો વાત કરીશું આપણે ભોજન પ્રસાદીની. તો અહીં મા ઉમિયા ભોજનાલયમાં તમને શુદ્ધ અને સાત્વિક ભોજન પ્રસાદી નજીવા દરમાં મળી જાય છે. તેના માટે ફક્ત તમારે 60 રૂપિયા ચૂકવવા પડે છે. મિત્રો, અહીં તમે શાંતિથી ભોજનાલયમાં બેસીને ભોજન ગ્રહણ કરી શકો છો. જો મિત્રો વાત કરીએ ભોજન પ્રસાદીના સમયની, તો સવારે તમને 10:30થી 1:30 સુધીમાં ભોજન પ્રસાદ મળી રહે છે અને સાંજે 7 વાગ્યાથી 8:30 સુધી ભોજન પ્રસાદી મળી રહે છે. મિત્રો, જો તમે અહીં રોકાયા હોય તો સવારે ચા નાસ્તો વિશ્રાંતિ ગૃહમાં મળી જાય છે, પણ એના માટે તમારે આગલે દિવસે રાત્રે 11:30 વાગ્યા સુધીમાં ચા નાસ્તાની કૂપન લેવી પડે છે. ચા નાસ્તો તમને સવારે 7થી 9 વાગ્યા સુધીમાં મળી જાય છે. હવે મિત્રો વાત કરીશું મંદિરના પટાંગણમાં આવેલા માનસરોવરની. તો આ માનસરોવરનું નિર્માણ વિક્રમ સંવત 1894માં થયું હતું. અહીંનું વાતાવરણ મનને એકદમ શાંત કરી દે છે. મિત્રો, મા ઉમિયાના દર્શન કરવા ફક્ત પાટીદાર સમાજ નથી આવતો, પણ અઢારે વર્ણના લોકો, અઢારે વર્ણના શ્રદ્ધાળુઓ અહીં માના દર્શન કરવા આવે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, મા જગતજનની ઉમિયાના દર્શન કરવા માટે તમે ઊંઝાની મુલાકાત અવશ્ય લેજો. મા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, આ વિડીયો તમને કેવી લાગી? વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નવા વિડીયોમાં આપણે મા અંબાજી દર્શન અને ગબ્બરગઢની વાત કરીશું. ત્યાં સુધી મને રજા આપો. ધન્યવાદ. નમસ્કાર. જય માતાજી.